સ્વાગત છે મિત્રો તમારી આજના આ વિડીયોમાં. મિત્રો, આજે આપણે ગુજરાતના હવામાન ઉપર મિત્રો એક અપડેટ આપવાના છે અને એના ઉપર મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. આગામી મિત્રો એકવીસ મેથી અરબી સમુદ્રમાં વર્ષમાં પહેલું વાવાઝોડું મિત્રો બનવાની મિત્રો શક્યતા છે. એકત્રીસ મેએ હવામાનનું નીચું દબાણ અને વધુ મજબૂત થઈને વાવાઝોડું એ હજી આપણને નજીક આવી શકે છે. ચોવીસ મેથી વાવાઝોડું જે છે મિત્રો એ ગુજરાતની નજીક આવી શકે છે અને ત્રીસ મેથી ની આસપાસ નવસારી અથવા એના આજુબાજુના વિસ્તારમાં આ જે વાવાઝોડું છે મિત્રો એ આપણને જોવા મળી શકે છે. વરસાદની આગાહીની મિત્રો વાત કરું તો ત્રેવીસથી ને ત્રીસ મે દરમિયાન ગુજરાતમાં ભારેથી ને અતિ ભારે આપણને એક વરસાદનું રાઉન્ડ જે છે મિત્રો એ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતની અંદર આપણને મિત્રો આ વસ્તુ જોવા મિત્રો મળી શકે છે. આગામી ત્રણ દિવસની વાત કરું, વીસથી બાવીસ મે સુધીની વાત કરું તો આપણને કોક કોક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. જેમાં તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે જે બ્લુ કલરનો ભાગ છે મિત્રો, અમદાવાદની સાઈડ તમે જોઈ શકો છો જે બ્લુ કલરનો ભાગ છે ત્યાં અત્યારે મિત્રો અત્યારે આપણને સાદો એવો વરસાદ એટલે કે નોર્મલ વરસાદ મિત્રો આપણને જોવા મળે છે. તો અહીંયા દક્ષિણ ગુજરાતની વાત કરું મિત્રો તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અહીંયા આપણને મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર મિત્રો વાત કરું સૌરાષ્ટ્રની તો મિત્રો અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથમાં આપણને મિત્રો વરસાદ જે છે એ જોવા મળી શકે છે. મિત્રો, ખેડૂત જો તમે હોય તો ખેડૂત માટે મિત્રો સલાહ છે કે આગામી એકવીસ અથવા બાવીસ મે સુધીની પહેલાં તમારે જે પણ કાંઈ કામ હોય તે મિત્રો કરી લેવા, કેમ કે એકવીસ અને બાવીસ મેથી પછી જે વરસાદની શક્યતા છે મિત્રો એ વધારે આપણને ગુજરાતની અંદર મિત્રો જોવા મળે છે. કેમ કે માવઠું પણ છે મિત્રો, વાવાઝોડું છે અને વરસાદ છે મિત્રો. તો એકવીસ અને બાવીસ મેની પહેલાં જે પણ કાર્ય તમારે થતા હોય તે એની પહેલાં મિત્રો કરી લેવા. તો આજના વિડીયોમાં આટલું જ. જો તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો ચેનલને મિત્રો તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.